કલોલ નગરપાલિકાના અધિકારીઓ મસ્ત, કલોલની પ્રજા ત્રસ્ત. કલોલ શહેરમાં જાહેર માર્ગોમાં ગેરકાયદેસર દબાણ વધી રહ્યું છે. તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. ગેરકાયદેસર દબાણ વધવાના કારણે જાહેર માર્ગો થઈ રહ્યા છે સાંકડા. કલોલ શહેરના મુખ્ય માર્ગો Navjivan road, station road, telephone exchange road, Gandhi road, વેપારી જીન, ટાવર ચોક વિસ્તાર, નવી શાક માર્કેટ રોડ, કલ્યાણપુરા, મટવા કુવા, પાનસર ચાર રસ્તા જેવા મુખ્ય માર્ગો પર લારી ગલ્લા તેમજ દુકાન દ્વારા દુકાનદારો દ્વારા ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવી રહ્યું છે. છતાં નગરપાલિકાના ઉચ્ચ અધિકારી તેમજ દબાણ અધિકારી તેમની પર કોઈ કાર્યવાહી કરતા નથી તેવી લોકોમાં જ વાતો ચાલી રહી છે. દબાણ વધવાના કારણે કલોલ શહેરમાં અવનવા ટ્રાફિકની સમસ્યાઓ ઊભી થઈ રહી છે, જેના કારણે સોશિયલ ડિસ્ટન્સ પણ બંધ થઈ રહ્યો છે તેમજ પ્રદૂષણમાં પણ વધારો થઈ રહ્યો છે. વેપારી તેમજ લારી ગલ્લાવાળાઓ દ્વારા જે કરવામાં આવી રહ્યું છે, જેને કારણે ખરીદી કરવા આવનાર વ્યક્તિઓ રોડ ઉપર પાર્કિંગ કરી રહ્યા છે. નગરપાલિકા દ્વારા સુલભ શૌચાલય પણ બનાવવામાં આવ્યા છે, તેની આસપાસ પણ લોકોએ દબાણ પાક્કા દબાણો કરી નાખ્યા છે. નગરપાલિકા દ્વારા નગરપાલિકાની પડતર જગ્યાઓમાં પણ લોકોએ દબાણ કર્યું છે, છતાં ઉચ્ચ અધિકારીઓ કોઈ પણ કાર્યવાહી કરી નથી રહ્યા. ટાવર ચોક પાસે આવેલી સરકારી પ્રાથમિક શાળાની આગળ પણ લોકોએ દબાણ કર્યું છે. દબાણ અધિકારી પણ મૌન સેવી રહ્યા છે. શું આવી જ રીતે આ તંત્ર ચાલશે?